શ્રી ભગવદ્ ગીતા ચેરીટેબલ ટ્રસ્ટના ઉપક્રમે ગીતા નામધારી બહેનોનું મહાસંમેલન અટલ હોલ ખાતે મેયર શ્રી ભરતભાઈ બારડ, ભાવનગર પૂર્વના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યા અને શ્રી બ્રિજેશ્વરી કુમારી તેમજ અન્ય આમંત્રિતોની ઉપસ્થિતિમાં કરાયું હતું. સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના સાથે એક અલગ કિસમના કાર્યક્રમના આયોજન વિશેની જાણકારી શ્રીમદ ભાગવત ગીતા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ડોંગાએ આપી હતી. આ સંમેલનમાં 1500થી વધુ ગીતા નામધારી બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમાજમાં બદલાવ લાવવા શ્રીમદ ભાગવત ગીતા એકમાત્ર ગ્રંથ છે એ વાતની પ્રતીતિ ઉપસ્થિત મહિલાઓએ કરી હતી.
Srimad Bhagavad Gita Charitable Trust દ્વારા આ સમગ્ર ભાવનગરમાંથી ગીતાબેન નામક બધી મહિલાઓ અહીં ઉપસ્થિત છે.
400 ગીતાબેન થશે 2 વર્ષ પહેલા. હવે જ્યારે તારીખ આવી ત્યારે 3 દિવસ અગાઉ અમારે રજીસ્ટ્રેશન બંધ કરવું પડ્યું. હોલની કેપેસિટી 1100, 1500 ગીતાબેન આવ્યા. રાજકોટ, ભાવનગર, જેતપુર, ધોરાજી, બરોડા, કચ્છ, ભુજ ને છેલ્લે સુરતમાં પ્રોગ્રામ કર્યો, એમાં વિદેશથી, બોમ્બેથી પણ ગીતાબેનો આવ્યા. વર્લ્ડ રેકોર્ડ છે, એક નામમાં જ આટલા ગીતાબેનો ભેગા થયા, 51,000. કારણ કે કદાચ મહેમાનોને ખ્યાલ નહીં હોય કે આપણે એક સદનસીબ છે કે ગીતા નામ છે એવા બહેનો આખા ભારતમાં સર્વે કરીએ તો મિનિમમ 5 લાખ ઉપર થાય. તે સૌને ભગવદ્ ગીતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે ગીતા સંમેલન થઈ રહ્યું છે, જેના નામ ગીતાબેનો એવા અસંખ્ય ગીતાબેનો આજે ભેગા થઈને વર્લ્ડ રેકોર્ડ કરશે. એક જ નામના બહેનો એકઠા થઈ રહ્યા છે. આજના કાર્યક્રમનો ઉદ્દેશ એ છે કે ભગવદ્ ગીતાનો વધુ વધુ પ્રચાર પ્રસાર થાય તેમજ દરેક લોકોના જીવનમાં ઉન્નતિ રહે એ હેતુથી અમે કાર્ય કરી રહ્યા છીએ. આ તમામ ગીતો બહેનો દ્વારા આપણે વધુમાં વધુ લોકોને, વડીલોને ટિફિન સેવા આપીએ છીએ, ફ્રી નાસ્તા સેન્ટર કરાવીએ છીએ, કાર્યક્રમો મોટિવેશનલ કરીએ છીએ, અલગ અલગ આવી 20 પ્રકારની કાર્ય અમે કરીએ છીએ. તો આ કાર્ય દ્વારા વધુ વધુ લોકોના દુઃખ દૂર થાય એવો અમારો પ્રયાસ છે. બહેનો માટે અમે હોસ્પિટલો સાથે ટાઈપ કરેલું છે. ગીતા મોલ અમે કરવા જઈ રહ્યા છીએ, ગીતા મેડિકલ સ્ટોર કરશું તો ગીતા બહેનોને વિશેષ લાભ મળશે. એ ઉપરાંત અમે આવતા મહિને બીજો કાર્યક્રમ કરશું કે ગીતાબેન સિવાયના અન્ય બહેનોને પણ આ બધા લાભ મળે એવો અમારો પ્રયાસ છે.
અચ્છા, મેડિકલ.